હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગણિતના જે મહાવરા છે ચાલો યાદ કરીએ, તો એનું સ્વ અધ્યયન પોથીનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો, ચાલો યાદ કરીએ. નવા અભ્યાસક્રમ પ્રમાણે, નવી આવૃત્તિ પ્રમાણે છે, કારણ કે તમને ખબર પડી ગઈ પેજ નંબર 21, 21 નંબરના પેજથી શરૂ થાય છે, બરાબર? તો પૂર્ણાંક સંખ્યાઓ વિશેની અહીં આપણને માહિતી આપી છે. એમના ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ, ગુણાકાર માટે જૂથનો ગુણધર્મ, વિભાજનનો ગુણધર્મ, પૂર્ણાંકોનો ભાગાકારનો ગુણધર્મ, બરાબર, પૂર્ણાંકોના ભાગાકારના ગુણધર્મો. તો એમ કરતા કરતા આપણે મહાવરો આપ્યો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો મહાવરો જોઈએ. યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી ગણતરી કરો, જેમાં પેલું 8 ગુણ્યા 53 ગુણ્યા માઇનસ 125. તો એનું કઈ રીતે આપણે સોલ્યુશન કરશું? તો વિદ્યાર્થી મિત્રો જો 8 છે એને માઇનસ 125 સાથે ગુણાકારમાં લઈ શકાય, કારણ કે ગુણાકારમાં તમે ક્રમ બદલી શકો છો, બરાબર? પછી એને મોટા કૌંસમાં લઈ લીધું છે આપણે, ઓકે, અને એને ગુણ્યા 53. હવે માઇનસ 125 ગુણ્યા 8, તો 125 ગુણ્યા 8 એટલે 1000, માઇનસની નિશાની, એને ગુણ્યા 53. તો હવે તો આપણે બહુ ઇઝીલી છે, 53 એકુ 53 ને પાછળ 3 0, નિશાની કઈ છે? માઇનસની, બરાબર? તો આવી રીતે તમે ગણી શકો છો. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર અમારે ગણિત છે એ સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણે જોતું હોય, એના તમામ વિડીયોઝ જોતા હોય, બરાબર, તો ક્યાંથી મળશે? તો મિત્રો તમને જય સર દ્વારા સરસ મજાનું સંપૂર્ણ ગણિત કમ્પ્લીટ કરાવવામાં આવ્યું છે, બરાબર? સાયન્સ તમને ફેનિલ સર દ્વારા, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા, એસએસ જેમાં તમને કંટાળો આવે છે એ પરેશ સર દ્વારા, ગુજરાતી ધારા મેડમ દ્વારા, તો આ બધા જ વિષયના વિડીયો તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ને, તો ત્યાં જઈને ચોક્કસથી ડાઉનલોડ કરી લ્યો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો મળશે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો મળશે, વિષય પ્રમાણેનું મટીરિયલ મળવાનું છે, પરીક્ષા સમયે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, જિલ્લા વાઇઝ જે પેપરો આવતા હોય તે, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, બધી જ વસ્તુ A to Z મળવાની છે. ડાઉનલોડ કરી ઓપન કર્યું, આ પેજ ખુલ્યું, એમાં તમારા મમ્મી કે પપ્પાના મોબાઈલ નંબર નાખ્યા, ઓકે, સેન્ડ ઓટીપી કરી દો, 4 આંકડાનો ઓટીપી નાખી દીધો. આ પેજની અંદર પેડ કોર્સમાં તમારા ધોરણ પ્રમાણે તમે જુદા જુદા પેડ મેળવી લેશો. આ પીડીએફ જોતી પીડીએફ પણ મળશે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે. એમાં તમારું ધોરણ પસંદ કરી બીજા અન્ય ધોરણોના મિત્રોને જાણ કરી વિષય વાઇઝ જે તે તમારા પાઠ જોઈ શકો છો.
અથવા શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં જઈ ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી પાઠ્યપુસ્તકમાં વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. બીજું છે 70 ગુણ્યા કૌંસમાં 50 વત્તા 2. હવે જો વિદ્યાર્થી મિત્રો, સોરી, 7 ગુણ્યા કૌંસમાં 50 વત્તા 2. તો જો આ 7 છે ને બંનેને ગુણે, 7 છે એ 50ને પણ ગુણે અને 7 છે એ 2ને પણ ગુણે, અને વચ્ચે સરવાળાની નિશાની. તો આ વિભાજનનો ગુણધર્મ થયો. તો 7 પંચા 35 ને પાછળ 0, 350 અને 7 દુ 14, 350 વત્તા 14, 364. ત્યાર પછી ત્રીજી રકમ છે મોટા કૌંસમાં 25 ગુણ્યા માઇનસ 30 મોટો કૌંસ પૂરો વત્તા 15 ગુણ્યા માઇનસ 30 મોટો કૌંસ પૂરો. તો આ બંનેમાં કોણ છે? તો કે 30 સામાન્ય છે. આ બંનેમાં કોણ છે? 30 સામાન્ય. તો 30ને આપણે સામાન્ય કાઢીએ ગુણ્યા, તો આમાં કોણ વધ્યું? 25 ને આમાં 15. તો વચ્ચે કઈ નિશાની છે? સરવાળાની. 15 વત્તા 25, તો 15 ને 25 40, એને ગુણ્યા 30, તો 4 તીરી 12, પાછળ 1 અને 2 0, નિશાની કઈ છે? માઇનસ, તો માઇનસ 1200 થયા. ત્યાર પછી છે ચોથું 17 ગુણ્યા માઇનસ 29. હવે જો 17 ગુણ્યા માઇનસ 29 એટલે 17 ગુણ્યા માઇનસ 29 એટલે શું થશે મિત્રો? માઇનસ 30 વત્તા 1, બરાબર? એટલે કેટલા થશે? માઇનસ 29 થાય. ઓકે, તો 17 ને હવે 30 સાથે પણ ગુણવાના અને 17 ને 1 સાથે પણ ગુણવાના. તો 17 ગુણ્યા માઇનસ 30 વત્તા 17 ગુણ્યા 1 એટલે કે વિભાજનનો ગુણધર્મ. તો 17 તેરી 51, પાછળ 0 વત્તા 17 એકુ 17, પણ મોટા પરની નિશાની માઇનસ છે, બે વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે. બાદબાકી થાય એટલે 510 માંથી 17 જાય એટલે માઇનસ 493 થશે. કેટલા થશે? માઇનસ 493. ત્યાર પછી 5 ગુણ્યા માઇનસ 25 ગુણ્યા 4 ગુણ્યા માઇનસ 10. તો જો 25 ને 5 સાથે ગુણાકારમાં લઈ લો. જો માઇનસ 25 છે, સોરી, એને 4 સાથે ગુણાકારમાં લઈ લો અને 5 ને 10 સાથે ગુણાકારમાં લઈ લો. ક્રમ બદલી શકો છો. 25 ચોકુ 100, નિશાની માઇનસ, 5 ગુણ્યા 10 50, નિશાની માઇનસ. હવે 5 એકુ 5, 1 2 અને 3 0, 1 2 અને 3 0, માઇનસ માઇનસ પ્લસ, 5000 આવી ગયું. હાલો, હવે આપણે પ્રશ્ન 2 તરફ આવીએ, બરાબર? ભાગાકાર કરો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, મારે હજી કહેવાનું છે તમને કે આ બધા જ વિષયના video, science Fenil sir, English Neelam madam, SS Paresh sir, Gujarati Dhara madam, બધા જ વિષયના વિડીયો તમે ક્યાંથી મેળવી શકશો? આપણી જે એપ્લિકેશન કીધી Ved Digital Education નામની એપ્લિકેશનમાં બધી જ વસ્તુ જઈ ધોરણ પ્રમાણે તમે વિડીયો મેળવી લો. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ પણ કરી દો. માઇનસ 30 ભાંગ્યા 10, તો કેવી રીતે કરશું? માઇનસ 30 ભાગાકારમાં 10, 0 0 જતું રહ્યું, તો 3 એકુ 3, એટલે માઇનસ 3 જવાબ આવ્યો. બીજું 50 ભાગ્યા માઇનસ 5, તો 50 કે 5 વડે 5 ગુણ્યા 10 એટલે 50 થઈ ગયા, નિશાની માઇનસ એટલે 10 આવશે જવાબ. ત્રીજું માઇનસ 36 ભાગ્યા માઇનસ 9, માઇનસ 36 ભાગ્યા 9 એટલે માઇનસ માઇનસ પ્લસ, 9 ચોકું 36, 4 જવાબ આવી ગયો.
0 ભાગ્યા -12, તો 0 ને -12 વડે ભાગશો તો જવાબ શું થશે? 0 થશે. ચાલો, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો લઈએ પાંચમું, મોટા કૌંસમાં -36 ભાગ્યા 12 એને ભાગ્યા 3. તો જો -36 ભાગ્યા 12 એને ભાગ્યા 3, તો પહેલા આપણે કામ કરીએ, -36 ભાગ્યા 12 કરી નાખીએ, 12 તેરી 36, માઇનસની નિશાની, એને ભાગ્યા 3 એટલે 3 વડે ભાગો, 3 એકુ 3, પણ માઇનસની નિશાની. છઠ્ઠું -15 ભાગ્યા 0, તો -15 ભાગ્યા 0 વ્યાખ્યાયિત નથી, બરાબર. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. 472 ભાગ્યા કેટલા કરીએ તો 472 આવે? તો સ્વાભાવિક છે વિદ્યાર્થી મિત્રો, શું જવાબ આવશે? એક જ. બીજું -75 ભાગ્યા કેટલા કરીએ તો -1 આવે? તો ખાલી 75, 75 એકુ 75, પણ એક માઇનસ છે એટલે માઇનસ રહી ગયા, બરાબર, 75 આવ્યું. ત્રીજામાં -18 ભાગ્યા -18 કરો એટલે માઇનસ માઇનસ પ્લસ અને 18 એકુ 18, બરાબર. ચોથામાં કેટલાને આપણે કેટલા ભાગ્યા 1 કરીએ તો -65 આવે? તો -65 ભાગ્યા 1 કરીએ તો -65 આવશે, બરાબર. અને છેલ્લામાં -12 ભાગ્યા 4 કરશું તો -3 આવશે. -12 ભાગ્યા 4, 12 4 તેરી 12. ઓકે, તો આ રીતે મહાવરો એ પણ પૂર્ણ થાય છે વિદ્યાર્થી મિત્રો, ખાસ. ઓકે, ત્યાર પછી આપણે બીજા મહાવરા તરફ આગળ વધીએ, બરાબર. અપૂર્ણાંકના ભાગાકાર ને એ બધું વસ્તુ લેતા જઈએ. ચાલો, હવે આપણે પ્રશ્ન 1 ગુણાકાર કરો. કેટલા નંબરના પેજ ઉપરનું આવીએ હવે આપણે? 25 નંબરનું. ઓકે, ચાલો તો આપણે બી અહીંયા બી આપણે 25 નંબર લઈ લઈએ. જો અહીં લખેલું છે પાના નંબર 25, એટલે એકદમ તમને ઈઝી થઈ જશે. 2 પંચમાંશ ગુણ્યા 5, તો બહુ ઈઝીલી છે, 5 5 ઉડી જાય એટલે કેટલા વધશે જવાબ? 2. તો જો 2 ગુણ્યા 5 છેદમાં આ 5, 5 5 ઉડી ગયા એટલે કેટલા વધ્યા? 2. બીજી રકમ છે 3ના છેદમાં 4 ગુણ્યા 4ના છેદમાં 3, તો 3ના છેદમાં 4 ગુણ્યા 4ના છેદમાં 3, તો 4 4 ઉડી ગયા, 3 3 ઉડી ગયા, તો કેટલા વધ્યા? કાંઈ ન વધે તો 1. ત્રીજું 1.3 ચતુર્થાંશ ગુણ્યા 4, તો આને મિશ્રમાંથી શુદ્ધમાં ફેરવો. તો જો 4 એકુ 4 વત્તા 3 એટલે કે 7ના છેદમાં 4, એને ગુણ્યા 4, 4 4 વહી ગયા તો કેટલા વધ્યા? 7. ચોથું 6 ગુણ્યા 2 તૃતીયાંશ, તો 6 ગુણ્યા 2 તૃતીયાંશ તો 3 દુ 6, બરાબર ને 2 દુ 4, તો 4 જવાબ આવી ગયો. ત્યાર પછી છે આપણે પાંચમું લઈએ, 2 તૃતીયાંશ ગુણ્યા 2.1 તૃતીયાંશ, તો આને આપણે પેલા શુદ્ધમાં ફેરવીએ, 3 દુ 6 વત્તા 1 એટલે 7ના છેદમાં 3, તો 2ના છેદમાં 3 ગુણ્યા 7ના છેદમાં 3, તો અહીં કઈ ઉડશે ને એટલે 7 દુ 14 છેદમાં 3 તીરી 9, તો આને મિશ્રમાં ફેરવો તો 9 એકુ 9 વત્તા 5 એટલે 14 છેદમાં 9, રેડી, એટલે 1.1 પંચમાંશ થશે.
ત્યાર પછી છઠ્ઠું છે 2ના છેદમાં 7 ગુણ્યા 7ના છેદમાં 9. તો 7 7 ઉડી ગયા તો 2ના છેદમાં 9. બહુ સીધું છે, એકદમ ઇઝીલી, બરાબર. ત્યાર પછી છે સાતમું, 3ના છેદમાં 8 ગુણ્યા 6ના છેદમાં 4, બરાબર. તો અહીંયા પણ ખાસ આપણે છેદ ઉડાડી શકાય છે. 2 દુ 4, 3 દુ 6, બાકી છેદ નહીં ઉડેલ, 3 તેરી 9 અને 8 દુ 16. ત્યારબાદ 9ના છેદમાં 5 ગુણ્યા 3ના છેદમાં 5. તો આમાં કઈ છેદ ઉડે એવું લાગતું નથી. 9 તેરી 27 ને 25 25 25. જો આને મિશ્રમાં ફેરવું હોય તો 25 એકુ 25 વત્તા 2 એટલે 27, બરાબર. તો આ રીતે આપણે બતાવી શકીએ. ચાલો, ત્યાર પછી છે 1ના છેદમાં 3 ગુણ્યા 8 15ના છેદમાં 8. તો 3 પંચા 15, તો હું વધ્યું 5ના છેદમાં 8. તો લખેલું છે, બધું જ ગણેલું છે કમ્પ્લીટલી. અને છેલ્લે 11ના છેદમાં 2 ગુણ્યા 3ના છેદમાં 10, એટલે 11 તેરી 33, 10 દુ 20. મિશ્રમાં ફેરવું હોય તો 20 એકુ 20 અને 13 33. ત્યાર પછી ભાગાકાર કરો, બરાબર. ચલો, ભાગાકાર કરવાના છે. તો આપણે અહીંયા 10 રકમો આપેલી છે, તો 10એ 10 રકમનો શું કરીએ વિદ્યાર્થી મિત્રો? ભાગાકાર કરી નાખીએ. 12 ભાગ્યા 3 ચતુર્થાંશ. તો 12 ભાગ્યા 3 ચતુર્થાંશ, જો મિત્રો ભાગાકાર છે ને એને તમે ગુણાકારમાં લઈ જાઓ હોય તો ઉલટાઈ નાખવાના, એટલે કે 4 ઉપર ને 3 નીચે. હવે તમે જો 3 ચોકું 12 ને ચોકે ચોકે 16. બીજું 16 ભાગ્યા 5ના છેદમાં 6. તો 16 ભાગ્યા 5ના છેદમાં 6, તો ઉલટાઈ નાખો, 6 ઉપર ને 5 નીચે, 16 છક 96 છેદમાં 5. મિશ્રમાં ફેરવો 19.1 પંચમાંશ. 2ના છેદમાં 5 ભાગ્યા 11ના છેદમાં 2, ઉલટાઈ નાખો તો 2 ઉપર આવશે ને 11 નીચે આવશે, 2 દુ 4 ને 11 પંચા 55 થઈ જશે. ચાલો, ત્યાર પછી આપણે ચોથું લઈ લઈએ, 9 ભાગ્યા 7ના છેદમાં 3. તો 9 ભાગ્યા 7ના છેદમાં 3, તો 9 ગુણ્યા 3ના છેદમાં 7, ઉલટાઈ નાખ્યા. ઓકે, અહીંયા કે છેદ ઉડે એવું લાગતું નથી. 9 તેરી 27ના છેદમાં 7, મિશ્રમાં ફેરવી નાખો 3.6 સપ્તમાંશ. આગળ 3.1 પંચમાંશ વત્તા 1.2 તૃતીયાંશ. તો આને શુદ્ધમાં ફેરવો, 5 તેરી 15 ને 1 16, 16ના છેદમાં 5 ભાગ્યા 3 એકુ 3 ને 2 5, 5ના છેદમાં 3. હવે ઉલટાઈ નાખો તો 3 ઉપર ને 5 નીચે, 16 તેરી 48 ને 25. મિશ્રમાં ફેરવો તો 25 એકુ 25 વત્તા 23 એટલે 48, એટલે 1.23ના છેદમાં 25. છઠ્ઠું છે 3.1 દુત્યાંશ ભાગ્યા 4. તો આને શુદ્ધમાં ફેરવો, 2 તેરી 6 ને 1 7, 7ના છેદમાં 2 ભાગ્યા 4.
તો 7ના છેદમાં 2 ઉલટાઈ નાખો એટલે કાંઈ ન હોય છેદમાં તો મિત્રો એક તો હોય જ, બરાબર? તો 1ના છેદમાં 4. તો હવે 7ના છેદમાં શું આવી ગયું? 8 આવી ગયું. શું આવી ગયું? 7ના છેદમાં 8. 7 1 7 ને 4 2 8, એવી રીતે. 3ના છેદમાં 5 ભાગ્યા 1 દુત્યાંશ, ઉલટાઈ નાખો, 2 ઉપર 1 નીચે, તો 3 2 6 ને 5 1 5, 5 1 5 ને 1 6 ને 1 છેદમાં 5, બરાબર? 1.1 પંચમાંશ. 5ના છેદમાં 6 ભાગ્યા 2, તો 5ના છેદમાં 6 ભાગ્યા 2, બરાબર? ઉલટાઈ નાખો, જો આ 2ના છેદમાં કાંઈ ન હોય એક તો હોય જ, ઉલટાઈ નાખો, 1 ઉપર 2 નીચે, તો 5 1 5 અને 6 2 12. નવમું 2.1 દુત્યાંશ વત્તા 3ના છેદમાં 5, તો એને શુદ્ધમાં ફેરવો, 2 2 4 ને 1 5, 5ના છેદમાં 2 ગુણ્યા, અહીં ઉલટાઈ નાખો તો 5ના છેદમાં 3, તો 25 25 25 અને છેદમાં 6. હવે તમે મિશ્રણ ફેરવો, 4.1 ષષ્ઠમાંશ થશે. ક્લિયર? ત્યાર પછી દસમું 5.1 ષષ્ઠમાંશ ભાગ્યા 9ના છેદમાં 2, તો 6 પંચા 30 ને 1 31 ભાગ્યા 31ના છેદમાં 6 ભાગ્યા 9ના છેદમાં 2, ઉલટાવો તો 2ના છેદમાં 9. હવે 2 તેરી 6 તો 3 આવ્યા, તો 31 9 તેરી 27, તો 1.4ના છેદમાં 27 જવાબ આવે. હાલો હવે મિત્રો પાના નંબર 28 આવ્યા, બરાબર? ગુણાકાર ભાગાકાર થઈ ગયા ને, 25 26, બરાબર, 26 27 28. હાલો આવી ગયા. બહુ ઇઝીલી છે, ગુણાકાર કરો, તમે ભણી જ ગયા છો, બરાબર ને? અરે પોઈન્ટ પછી જેટલા આંકડા અંક હોય ને એટલા છેદમાં શૂન્ય મૂકવાના, બરાબર? પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એટલા તમારે શૂન્ય મૂકવાના. તો ચાલો જોઈએ 0.3 ગુણ્યા 6. તો આમ તો આપણે બહુ ઇઝીલી ગણવાનું, 6 તેરી 18, એક આંકડા પહેલા પોઈન્ટ એટલે 1.8 આવે, પણ એવી રીતે નથી કરવાનું. જો પોઈન્ટ પછી એક આંકડો છે એટલે છેદમાં એક શૂન્ય વાળું મૂક્યું, 3ના છેદમાં 10 ગુણ્યા 6. હવે 6 તેરી 18ના છેદમાં 10. હવે મીંડું કાઢવું હોય તો તમારે એક આંકડા પહેલા પોઈન્ટ લેવો પડે, 1.8. બહુ ઇઝીલી તમારે ગણવાનું છે. બીજું 0.6 ગુણ્યા 10, તો 0.6 ગુણ્યા 10 એટલે 6ના છેદમાં 10 ગુણ્યા 10, 10 10 ઉડી ગયા, કેટલા વધ્યા? 6. 0.1 ગુણ્યા 50.7, તો 0.1 1ના છેદમાં 10 ગુણ્યા 50.7 એટલે પોઈન્ટ પછી એક આંકડો છે તો 1 શૂન્ય. હવે 507 ગુણ્યા 1 એટલે 507 ને 10 ગુણ્યા 10 એટલે 100, 100 કાઢવો હોય તો બે આંકડા પહેલા પોઈન્ટ, 5.07. ત્યાર પછી છે 201.2 ગુણ્યા 6. હવે આ પોઈન્ટ કાઢવો હોય તો છેદમાં શું મૂકવાના મિત્રો? 10 ગુણ્યા 6, તો 2012 ગુણ્યા 6 કરવાના એટલે 12072 આવશે, છેદમાં 10 છે, શૂન્ય કાઢો એટલે એક આંકડા પહેલા પોઈન્ટ એટલે 1207.2 આવી જશે. 0.8 ગુણ્યા 100, તો 0.8, 8ના પોઈન્ટ પછી એક આંકડો છે એટલે 10 ગુણ્યા 100, તો મીંડું મીંડું વહી ગયું, તો 8 ગુણ્યા 10 એટલે 80.
0.4 ગુણ્યા 0.04, તો 0.4 એટલે પોઈન્ટ પછી એક આંકડો એટલે 10, 0.04 એટલે 4ના છેદમાં 100, ચોકે ચોકે 16. હવે પાછળ કેટલા મીંડા? 1, 2 ને 3, 3 મીંડા, એટલે 3 આંકડા પહેલા પોઈન્ટ, 1, 2 ને 3 આંકડા પહેલા પોઈન્ટ, એટલે 0.016. સર 3 આંકડા ન થતા હોય તો મિત્રો બાકીના શૂન્ય મૂકી દેવાના. 2 ગુણ્યા 0.96, બરાબર, 2 ગુણ્યા 0.96, તો 2 ગુણ્યા 0.96, પોઈન્ટ પછી બે આંકડા તો 96ના છેદમાં 100, 96 ગુણ્યા 2 એટલે 192 છેદમાં 100, 100 દૂર કરવા હોય તો બે આંકડા પહેલા પોઈન્ટ. ત્યાર પછી 0.03 ગુણ્યા 1000, તો પોઈન્ટ પછી બે આંકડા છેદમાં 100 ને 1000, તો 1000ના બે મીંડા, નાના બે મીંડા વહી ગયા, 3 ગુણ્યા 10 એટલે 30. નવમું 100.01 ગુણ્યા 1.1, તો 100.01, પોઈન્ટ પછી બે આંકડા એટલે છેદમાં 100, 1.1 એટલે છેદમાં 10. હવે 10,001 ને 11 વડે ગુણવાના એટલે કેટલા થશે? 1,10,011 છેદમાં 100 ગુણ્યા 10 એટલે 1000 થઈ ગયા. હવે ચાર આંકડા પહેલા પોઈન્ટ, 1 2 3 ને 4 આંકડા પહેલા પોઈન્ટ એટલે સોરી 3 છે મીંડા, સોરી 3 આંકડા પહેલા પોઈન્ટ 110.011, આ રીતે. ત્યાર પછી છે મિત્રો એના પ્રશ્ન 2, ભાગાકાર કરો. 0.6 ભાગ્યા 3, 0.6 ભાગ્યા 3, તો 6ના છેદમાં 10. મેં પહેલા જ કીધું છે અહીં શું કરી નાખવાનું, છેદમાં કાંઈ ન હોય તો એક તો હોય જ, એને ઉલટાઈ નાખવાનો એટલે 1ના છેદમાં 3, તો 3 દુ 6, બરાબર, એટલે 2 એકુ 2 છેદમાં 10, 10 હોય કાઢવું હોય તો 0.2. 3.97 ભાગ્યા 10, તો 3.97 ભાગ્યા 10, તો પોઈન્ટ પછી બે આંકડા છે તો છેદમાં 100 ગુણ્યા 1ના છેદમાં 10. કેમ? કારણ કે 10ના છેદમાં કાંઈ નથી, એક તો હોય જ, પણ આપણે ભાગાકારમાંથી ગુણાકારમાં લઈ જવો હોય તો ઉલટાવીને ગુણવો પડે. તો 397 એકુ 397 ને 100 ગુણ્યા 10 એટલે 1000, એટલે 3 મીંડા છે, 3 આંકડા પહેલા પોઈન્ટ એટલે 0.397 થશે. ત્યાર પછી 38.53 ભાગ્યા 1000. ચલો 38.53 એટલે પોઈન્ટ પછી બે આંકડા દૂર કરવા માટે છેદમાં 100 અને 1000ના છેદમાં કાંઈ ન હોય તો એક તો ગણાય જ, પણ ગુણાકાર કરો એટલે 1ના છેદમાં 1000. ચાલો હવે 1 2 3 4 ને 5 મીંડા મૂકવાના છે એટલે 5 આંકડા પહેલા પોઈન્ટ, 1 2 3 ને 4. સર પાંચમો ઘટ્યો, શૂન્ય મૂકી દો, બરાબર, શૂન્ય મૂકી દેવાનું. ચાલો 0.45 ભાગ્યા 9, તો 0.45 એટલે 0.45 એના છેદમાં 100, 9ના છેદમાં કાંઈ ન હોય તો એક તો ગણવાનો જ, ગુણાકાર કરો એટલે 1ના છેદમાં 9, બરાબર, 9 પંચાને 45, તો 5 એકુ 5 છેદમાં 100, 100 છે એટલે બે આંકડા પહેલા પોઈન્ટ.
2.7 ભાગ્યા 100, તો 2.7 ભાગ્યા 100, પોઈન્ટ પછી એક આંકડો છે એટલે 10 ગુણ્યા 100ના છેદમાં કાંઈ નથી 1, એટલે 1ના છેદમાં 100, 27 એકુ 27 ને 100 ગુણ્યા 10 એટલે 1000, 1000 એટલે 3 આંકડા પહેલા પોઈન્ટ એટલે 0.027. 127.7 ભાગ્યા 1000, તો 127.7, 0.7 છે એટલે એક જ મીંડું આવશે, ગુણ્યા 1ના છેદમાં 1000. હવે 1000 ગુણ્યા મીંડું એટલે 10,000, તો 1277 ભાગ્યા 10,000 એટલે 4 આંકડા પહેલા પોઈન્ટ એટલે 0.1277. ત્યાર પછી 0.90 ભાગ્યા 9, બરાબર, 0.90 ભાગ્યા 9 કરવાના છે. તો 0.90 ભાગ્યા 9, ઓકે, તો પોઈન્ટ પછી બે આંકડા છે એટલે બે મીંડું ગુણ્યા 1ના છેદમાં 9, કેમ? કારણ કે 9ના છેદમાં કાંઈનો 1 તો હોય જ. ઓકે, 9 દાન 90, 10 એકુ 10 છેદમાં 100, એમાં મીંડું મીંડું વહી ગયું એટલે 1ના છેદમાં 10, 1ના છેદમાં 10 એટલે 0.1. 0.75 ભાગ્યા 100, 0.75 છે એટલે 75ના છેદમાં 100 ગુણ્યા 1ના છેદમાં 100, અહીં કાંઈનો છેદમાં 1 તો હોય જ. ઓકે, 100 ગુણ્યા 100 એટલે 10,000, 75 ભાગ્યા 10,000 એટલે 1 2 3 4, 4 આંકડા પહેલા પોઈન્ટ એટલે 0.0075. અને છેલ્લે નવમો 7 ભાગ્યા 3.5, 7 ગુણ્યા 3.5, 3.5 એટલે છેદમાં 10 ગણાય, મીંડું કાઢો એટલે 35ના છેદમાં 10, ઉલટાઈ નાખો 10ના છેદમાં 35, 7 પંચાને 35, 5 દુને 10, તો કેટલો જવાબ એવો? 2. બરાબર. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમને સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મળવાનું છે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરી દેજો, બરાબર ને, કે ચેનલ સબસ્ક્રાઇબ કરે અને વિડીયો લાઈક કરી દે. એક મોટરસાયકલ 1 લીટર પેટ્રોલમાં 52.5 કિલોમીટર અંતર કાપે છે, તો તે 10 લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? ઓકે, તો 1 લીટર પેટ્રોલમાં કપાતું અંતર 52.5 કિલોમીટર, તો 10 લીટર પેટ્રોલમાં કપાતું અંતર કેટલું? તો 52.5 ગુણ્યા 10, બરોબર, પોઈન્ટ દૂર કરવા માટે છેદમાં 10, તો બે 10 10 ઉડી ગયા, તો 525 કિલોમીટરનું અંતર કાપશે. ચલો, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ, સાતમો દાખલો, સોરી ચોથો દાખલો, બરોબર, ચોથો દાખલો આપણે હવે આવ્યા. પ્રશ્ન 3 થયો ને, ઓકે, અહીંયા પ્રશ્ન 4 આવશે. રેડી? જો એક કાર 2.2 કલાકમાં 89.1 કિલોમીટર અંતર કાપે છે, તો તેણે 1 કલાકમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું કહેવાય? તો ચલો, 2.2 કલાકમાં કપાતું અંતર 89.1 કિલોમીટર, તો 1 કલાકમાં કપાતું અંતર કેટલું? જો મિત્રો આ પ્રશ્ન નંબર કેટલો છે? 4 છે. તો 89.1 ભાગ્યા 2.2, હવે પોઈન્ટ પછી એક આંકડો છે છેદમાં 10. હવે અહીંયા 22ના છેદમાં 10 લખવું પડે પોઈન્ટ કાઢવું હોય તો, ઓકે, પણ એને વ્યસ્ત કરીને ગુણો, એટલે ગુણાકારમાં તમે લેશો 10ના છેદમાં 22, 10 10 વહી ગયા, તો 891ના છેદમાં 22, એને 891 ને 22 વડે ભાગો, 40.5 કિલોમીટર અંતર કાપશે. પ્રશ્ન 5, એક ચોરસની લંબાઈનું માપ 2.5 સેમી છે, તો આ ચોરસનું ક્ષેત્રફળ શોધો. તો પ્રશ્ન દાખલા નંબર 5 છે મિત્રો, 5 છે, બરોબર. ચાલો, ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ, 2.5 ગુણ્યા 2.5, પોઈન્ટ કાઢવો હોય છેદમાં 10, આમાં પણ 10, 25 ગુણ્યા 25 625, 10 ગુણ્યા 10 એટલે 100, 100 વડે ભાગશો એટલે 6.25 ચોરસ સેમી, બરોબર. એટલે અહીંયા ક્લિયર થઈ જશે. ઓકે, ચાલો હવે અહીંયા આપણે એક મહાવરો પૂરો થઈ ગયો 28 નંબરના પેજ વાળો. ઓકે, હવે આપણે અહીંયા 29 નંબરનું પેજ ક્લિયર, 30 નંબરની પેજમાં કંઈ આપેલું છે નહીં ખાસ, સરાસરીના દાખલા છે, બરાબર. હવે આપણે 31 નંબરના પેજ ઉપર એ ઉદાહરણ આપેલા છે, બરાબર. હવે આપણે ક્યાં આવ્યા? ડાયરેક્ટ 32 નંબરના પેજ ઉપર આવી ગયા. ચાલો, તમારા ઘરના તમામ સભ્યોની ઊંચાઈ જાણી તેની સરાસરી શોધો. તો વિદ્યાર્થી મિત્રો પાના નંબર 32 આવી ગયા. ચલો, ઘરના તમામ સભ્યોની ઊંચાઈ, કોઈની 60, 46, 50, 55, 35, 36, 100 લખો હોય તો 100 લખી નાખજો, બરાબર, કારણ કે સેન્ટીમીટરમાં આપણે લઈશું, બરાબર. એટલે બધામાં આગળ એકડો લખવો હોય તમારી ઈચ્છા, બાકી ચાલશે. તો સરાસરી એટલે બધા અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા. તો બધાનો સરવાળો કરી નાખ્યો. કુલ કેટલા અવલોકનો છે? 6. પણ સરવાળો 282 ભાગ્યા 6, 282 ને 6 વડે ભાગશો એટલે 47. તો આમ ઘરના સભ્યોની સરેરાશ ઊંચાઈ 47 આવ્યું, બરાબર. સેન્ટીમીટર તમે લઈ શકો છો, તમારી ઈચ્છા એ વાત છે. તમે ધોરણ 7ની વાર્ષિક પરીક્ષામાં મેળવેલા ગુણની સરાસરી શોધો. હવે જો તમારે ગુણ કોની અંદર કેટલા ગુણ આવ્યા છે એની હારે મતલબ નથી, તો બધા અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા, બધા જ વિષયમાં મેળવેલા ગુણ, તો 6 વિષય મુખ્ય છેદમાં 6, એનો સરવાળો 356 ભાગ્યા 6 59.33. તો ધોરણ 7ની વાર્ષિક પરીક્ષામાં મેળવેલા ગુણની સરાસરી 59.33 છે. ત્યાર પછી અહીં એક શહેરમાં ચોક્કસ અઠવાડિયામાં પડેલો વરસાદ મીમીમાં નીચે પ્રમાણે છે, તેના આધારે પ્રશ્નનો જવાબ આપો. જો દિવસ સોમવારે 0.0, મંગળવારે 12.2, બુધવારે 2.1, ગુરુવારે 0.0, શુક્રવારે 20.5, શનિવારે 5.6 રવિવાર 10 મળ્યો, બરાબર. તો ઉપરની માહિતીના આધારે વરસાદનો વિસ્તાર શોધો. તો 0 થી 0 સુધી અને 20.5 સુધી, બરાબર. એટલે કે સૌથી મોટું પ્રાપ્તાંક માઇનસ સૌથી નાનું પ્રાપ્તાંક, એટલે કે 20.5 થી 0.0 એટલે 20.5 સુધીનો વિસ્તાર થયો. બીજું, આ અઠવાડિયામાં પડેલા વરસાદની સરાસરી શોધો. તો પ્રાપ્તાંકોનો સરવાળો છેદમાં સંખ્યા, બરાબર. તો બધાનો સરવાળો પણ 7 વાર છે એટલે છેદમાં 7, 50.4 ભાગ્યા 7 તો 7.2 મીમી આવ્યો. હવે ત્રીજો પ્રશ્ન, કેટલા દિવસોમાં વરસાદ સરાસરી વરસાદ કરતા ઓછો પડ્યો? એટલે કે 7.2 કરતા ઓછો કયો? સોમવાર, બુધવાર, ગુરુવાર અને શનિવાર ના દિવસોમાં સરાસરી વરસાદ કરતા ઓછો વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ કયા દિવસે પડ્યો? શુક્રવારે 20.5.
એટલે એકદમ ઈઝી છે. ચલો, આપેલી માહિતીનો બહુલક શોધો. બહુલક એટલે જે સંખ્યા વારંવાર આવતી હોય એને બહુલક કહેવાય. તો ચોથા પ્રશ્નમાં આવશે 15. કારણ કે વિદ્યાર્થી મિત્રો 15 અહીંયા કેટલી વખત આવે છે? 1, 2 અને 3 વખત. એટલે મેક્સિમમ જે રિપીટ થતું હોય ને એ સરાસરીમાં આપણે ગણી શકાય, સોરી બહુલકમાં. બીજું, નીચેની માહિતીનો બહુલક શોધો. તો એમાં આવશે 5, કારણ કે 4 વખત આવે છે. જો 1, 2, 3 અને 4. બહુલક તો બહુ ઈઝી. ચલો, આપેલી માહિતીનો મધ્યસ્થ શોધો. જો ભાઈ તમારે મધ્યસ્થ શોધવો હોય ને તો પહેલા તો તમારે એને ચડતા ક્રમમાં ગોઠવવા પડશે બધાને. 5, 6, 10, 10, 15, 15, 15, 50, 60, 100, 120 અને મોસ્ટ ઓફલી આ એકી સંખ્યા હશે, બરાબર? તો હવે મધ્યસ્થ બરાબર વચ્ચે આવતું અવલોકન. તો કુલ કેટલા છે? તો કે આ બાજુથી એક, આ બાજુથી એક, એવી રીતે બે બાજુ 5 5 જવા દો, વચ્ચે 15 આવશે. એમ ન ખબર પડે તો કુલ કેટલા છે? તો કે 11, એને વત્તા 1, એને ભાગ્યા 2 મો અવલોકન. 11 ને 1 12, 12 ભાગ્યા 2 એટલે કે છઠ્ઠું અવલોકન. પણ પેલા ચડતા ક્રમમાં ગોઠવવા જરૂરી છે, એટલે 15 આવશે. વર્ગના 15 વિદ્યાર્થીઓનું વજન કિલોગ્રામમાં છે, તો એનો બહુલક અને મધ્યસ્થ શોધો. તો વિદ્યાર્થી મિત્રો એનો બહુલક 43 અને 38 છે. કેમ? કારણ કે બંને 3 3 વાર આવે છે. કોણ? 43 અને 38. રેડી? હવે મધ્યસ્થ. પેલા તો આપણે શું કરવાનું? મધ્યસ્થમાં મેં કીધું એમ ચડતા ક્રમમાં ગોઠવવાના. ગોઠવા તો બરાબર વચ્ચે આવતો અવલોકન. તો કુલ 15 છે, તો 15 વત્તા 1 એને ભાગ્યા 2 માં અવલોકન, એટલે કે 15 ને 1 16 ભાગ્યા 2 એટલે આઠમું અવલોકન. તો આઠમું આમ જોવા જઈએ તો આઠમું કોણ આવશે? 40. આગળથી પાછળથી આઠમું 40 આવશે. એક ક્રિકેટ મેચમાં 11 ખેલાડીઓ બનાવેલા રન નીચે પ્રમાણે છે, તો એની સરાસરી, બહુલક અને મધ્યસ્થ શોધો. તો ચાલો, સરાસરી એટલે 11 મેચમાં બનાવેલા રન, 11 ખેલાડીએ બનાવેલા રન ભાગ્યા 11, બરાબર? 429 રન બનાવ્યા છે ભાગ્યા 11 એટલે સરાસરી 39 આવી. સૌથી વધારે વખત આવતો પ્રાપ્તાંક 15 છે, એટલે એનો બહુલક 15 થશે, બરાબર? જો 15 એક વખત, બે વખત અને ત્રણ વખત આવે છે, એટલે બહુલક 15. હવે મધ્યસ્થ. તો મધ્યસ્થમાં મેં શું કીધું? પેલા તમારે શું કરવાનું? ચડતા ક્રમમાં ફરજિયાત ગોઠવવાના. ગોઠવા તો બરાબર વચ્ચે આવતું અવલોકન. તો કુલ કેટલા છે? 11. તો 11 વત્તા 1 એટલે કેટલા થશે? 12. 12 ભાગ્યા 2 એટલે કેટલું થશે? 6. એટલે છઠ્ઠું અવલોકન એટલે કોણ આવશે? 15, બરાબર? ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 9 તરફ જઈએ. ગણિતની એક કસોટીમાં 15 વિદ્યાર્થીઓએ 25 ગુણમાંથી મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે. સરાસરી, બહુલક અને મધ્યસ્થ શોધો. તો કાંઈ વાંધો નહીં, ચાલો સરાસરી કુલ 15 છે એટલે 15 સરવાળો 263 ભાગ્યા 15 એટલે 17.53. તો સૌથી વધુ વખત સરાસરી 17.53 એવી. સૌથી વધુ વખત આવતો પ્રાપ્તાંક 20 છે એટલે બહુલક 20 થયો.
મધ્યસ્થ ગોતવો હોય તો ચડતા ક્રમમાં ગોઠવો, બરાબર? ચડતા ક્રમમાં ગોઠવશો એટલે કુલ કેટલા છે? 15. તો એમાં એક ઉમેરો 16, એને ભાગ્યા 2 એટલે 8. તો આઠમું અવલોકન કયું થશે? 20 થશે. એટલે મધ્યસ્થ થશે વિદ્યાર્થી મિત્રો 20, બરાબર? ચાલો, ત્યાર પછી આપણે આગળ વધીએ તો અહીંયા કેટલા નંબરનું પેજ આપણે કમ્પ્લીટ કર્યું? 33 નંબરનું પેજ કમ્પ્લીટ કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી વિડીયો રાખીએ, બાકીનો ભાગ છે આપણે આગળથી જોઈશું. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.